ફોરેસ્ટ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું કહી ફરિયાદી પાસેથી નવ લાખ ત્રીસ હજાર થી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પરત ના આપનાર ઠગને વાપીથી વાપીતી સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો સુરત સાયબર ક્રાઈમ પાસેથી મળતી માહિતી મુજબ સુરતમાં રહેતા ઈશમને ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવ્યું તેઓ પાસેથી વિવિધ બેંક એકાઉન્ટોમાં નવ લાખ વીસ હજાર સાતસો રૂપિયા ઓનલાઇન ટ્રાન્સફર કરાવી લઈ પરત ન કરી અજાણ્યાએ થગાયાચરી હતી જે અંગેની ફરિયાદ સાયબર ક્રાઈમ સેની ટીમે નોંધી તપાસ હાથ ધરી હતી અને બેંકોમાંથી મોબાઈલ નંબરોની માહિતી મેળવી વાપી ખાતેથી મૂળ બિહારનો અને હાલ વાપીમાં ચણોદ દેવી કૃપા રેસિડેન્સીમાં રહેતા રહેતા રાહુલ વિનોદ ચૌધરી ને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી